કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનને ગયા મહિને દાદરા નગર હવેલીની મુલાકાત લીધી હતી. આ દરમિયાન મુલાકાત દરમિયાન બેતાળીસો જેટલા વિદ્યાર્થીઓને સાયકલ અને લેપટોપનું વિતરણ કરવામાં આવ્યું હતું, પરંતુ દાદરા નગર હવેલીમાં આવેલી એકમાત્ર સરકારી કોલેજના વિદ્યાર્થીને એમાંથી બાકાત કરવામાં આવ્યા હતા અને ભેદભાવ કરવામાં આવ્યો હોવાનું જણાવી આજે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને લેપટોપ આપવામાં આવે એવી માંગ કરી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખીને યોજનાકીય લાભ આપવામાં નથી આવતો હોવાની વાત સાથે આજે જાહેર રસ્તા પર ઉતરી આવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ રેલી કાઢતા સેલવાસ મામલતદાર, પોલીસ કર્મચારીઓ સાથે વિદ્યાર્થીઓને મળીને આ મામલે સમાધાન કરવા માટે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે દમણ દીવ દાદરા નગર હવેલીના ઉદય ઠાકરે ગ્રુપના શિવસેનાના પ્રમુખ અભિનવ ડેલકર પણ ઉપસ્થિત રહ્યા હતા. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં આવેલી અબ્દુલ કલામ કોલેજના વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. આ કોલેજના વિદ્યાર્થીઓને મફતમાં લેપટોપ આપવાની પ્રશાસન દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ દાદરા નગર હવેલીની અબ્દુલ કલામ કોલેજના વિદ્યાર્થીઓને હજુ સુધી લેપટોપ આપવામાં આવ્યા નથી. જો કે દમણથી કોલેજના વિદ્યાર્થીઓને લેપટોપ આપી દેવામાં આવ્યા છે. બીજી બાજુ દાદરા નગર હવેલીના વિદ્યાર્થીઓને લેપટોપ આપવાના માત્ર વાયદા થયા હોવાનો અહેસાસ થતાં છેલ્લા લાંબા સમયથી લેપટોપની માંગ કરતા વિદ્યાર્થીઓમાં આજે નારાજગી સાથે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દાદરા નગર હવેલી કલેક્ટર કચેરી ખાતે આવ્યા અને લેપટોપની માંગ સાથે કચેરીના બહાર અડીંગું જમાવી બેસી ગયા, જેને લઈને નગર હવેલી પ્રશાસન અધિકારીઓએ વિદ્યાર્થીઓને સમજાવવાના પ્રયાસ શરૂ કર્યા છે. જોકે હજુ સુધી લેપટોપ ક્યારે અપાશે તેની કોઈ સ્પષ્ટતા ન કરતા વિદ્યાર્થીઓ માનવા તૈયાર નથી અને લેપટોપ ક્યારે અપાશે તેની ચોખવટ માંગી રહ્યા છે.
अभी यहाँ पे सर लोग आए थे, उनका डिस्कशन हो गया है, तभी वो लोग अब पता नहीं क्या डिसीजन होने वाला है, तो उनका भी चल रहा है। तो अभी हम लोग ये चाहते हैं कि हम लोग लैपटॉप या फिर हम लोग स्कॉलरशिप, जो हम लोग को दोनों नहीं मिल रहा है, मतलब इससे प्रीवियस ईयर तक मिल रहा था स्कॉलरशिप, बट क्या रीज़न हुआ, क्यों हुआ, बंद हो गया, तो वो हम लोग को पता नहीं है, तो वो हमको जानना है। और लैपटॉप किस कैटेगरी के स्टूडेंट लोगों को दिया जा रहा है वो भी जानना चाहते हैं हम।
આજે આજે અમે અહીંયા બધા લેપટોપની માંગ કરવા માટે આવેલા છે. લેપટોપ અથવા અમને સ્કોલરશીપ બી મળવા જોઈએ. જ્યારે અહીંયા શિક્ષા મંત્રી આવેલા ત્યારે બધાને સાયકલનું વિતરણ કરેલું, પર અમને આજુ તક ની લેપટોપ મળ્યું ની સ્કોલરશીપ મળ્યું. સ્કોલરશીપ અથવા લેપટોપ તો મળવા જ જોઈએ. અમે બધા એસપીના સ્ટુડન્ટ છે. એસપીમાં કમ્પ્યુટર બેઝ પર અમે ટ્રેડ કરીએ.
લેપટોપ આપવાના વાયદા બાદ જાણે કોણીએ ગોળ ચોંટાડ્યો હોય એ રીતે નગર હવેલી પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓને હજુ સુધી લેપટોપ આપવામાં આવ્યો નથી. ત્યારે આ મામલામાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલ ખુદ દરમિયાનગીરી કરીને વિદ્યાર્થીઓને લેપટોપ તાત્કાલિક મળે તેવા આદેશ કરે એવી વિદ્યાર્થીઓમાં માંગ કરી રહ્યા છે.